જય શ્રી કૃષ્ણ, રામ રામ પશુપાલક મિત્રો. મિત્રો, આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો અને મસ્ત હશો. મિત્રો, આજની વિડીયોની અંદર જે તમે આ સ્ક્રીન ઉપર ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસને વેચવાની છે. મિત્રો, આ ભેંસ વિશે હું તમને બધી જ માહિતી આપીશ અને આ માહિતી તમને જાણ્યા પછી તમને આ ભેંસ પસંદ આવે તો તમે ખરીદી કરી શકો છો. મિત્રો, હાલ આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ પંદર દિવસની કાચી છે અને હાલ આ ભેંસ ત્રીજું વેતર વિવાશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે અને બંને ટાઈમનું થઈને સોળ લીટર દિવસનું દૂધ છે અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે એક લાખ વીસ હજાર. પરંતુ મિત્રો, આ એકદમ અંદાજિત કિંમત છે. કિંમતમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, એકદમ ઘરાવ અને સ્વસ્થ ભેંસ છે. મિત્રો, પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર પણ સાથે આપી દીધેલ છે. હાલ મિત્રો, આ ભેંસની એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે વડગાંવ અને જિલ્લો છે બનાસકાંઠા. જો કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો તમે ત્યાં જઈને આ ભેંસના માલિકનો મોબાઈલ લઈને મોબાઈલ નંબર લઈને તમે પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. હવે મિત્રો, હું તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો મિત્રો, આપણે જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી. ગાય ભેંસ હોય કે પછી ઘોડી હોય, આપણે એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તો જો કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે કે ઘોડી વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો તમારે કશું જ કરવાનું આવતું નથી. તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા લેવાના છે, એક વીડિયો, કિંમત, વેતર, દૂધ અને સરનામું, આટલી વસ્તુઓ લખી અને વોટ્સઅપના માધ્યમથી, આ આપણો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. તો મિત્રો, આ વોટ્સઅપ નંબર ઉપર તમને જે મેં માહિતી જણાવી એ માહિતી મને મોકલી આપી આ વોટ્સઅપ નંબર ઉપર. ત્યારબાદ મિત્રો, તમારા પશુની જાહેરાત ફ્રીમાં કરી આપવામાં આવશે. આપણે જાહેરાત એકદમ મફતમાં કરી આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો મિત્રો, હાલ આ વિડીયોને બધા જ ગ્રુપોમાં શેર કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રોજે રોજ આવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને અત્યારથી જ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો, એક સરસ મજાની કોમેન્ટ કરી નાખશો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.